નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મંસૂરી ગુજરાત મીડિયામાં. ચાલો વાત કરીએ આજના સમાચારની. વડોદરા શહેર દાઉદી વોહરા સમાજ સૈયદી મુસનજી તાજ સાહેબ દરગાહ પાણીગેટ દરવાજા ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક સૈયદી મુસનજી તાજ સાહેબનો 2 દિવસનો ઉર્સ શરીફનો પ્રોગ્રામ યોજાયો હતો. આ પ્રસંગે જનાબ ઉજેફાભાઈ સાહેબ તથા યુસુફભાઈ રામપુરાવાલા સદારાતમાં પ્રોગ્રામ યોજાયો હતો. આ ઉર્સ શરીફમાં હિન્દુ મુસ્લિમ ભાવિ ભક્તો અને દરેક જાતિના લોકો આવે છે અને પોતાની મન્નત એટલે બાધા લઈને આવે છે અને તે બાધા પૂરી થાય એટલે પોતાની યથાશક્તિ પ્રમાણે નિયાઝ અને ચાદર લઈને આવે છે અને ત્યાં ચડાવે છે. આ પ્રોગ્રામ મૌલાનાએ દુઆ કરી હતી કે ભારત દેશમાં કોઈપણ ત્યોહાર ધાર્મિક કે સામાજિક હોય, કોમી એકતાથી ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ કરી હતી. દાઉદી વોહરાના અગ્રણી વડોદરા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ અજીજભાઈ કેમ્પવાલા અને સાબિરભાઈ કેમ્પવાલાએ જણાવ્યું હતું અને આવનારા મહેમાનોનું સ્વાગત કર્યું હતું અને આભાર માન્યો હતો. સૈયદી મુસનજી તાજ સાહેબનો 452મો ઉર્સ શરીફની ઉજવણી કરી હતી. તંત્રી શ્રી જાવીદ મંસૂરી.
આજે પ્રોગ્રામ છે મુસનજી તાજ સાહેબ, સૈયદી મુસનજી તાજ સાહેબની દરગાહનો આજે ઉર્સ છે. લગભગ 450 વર્ષ પહેલાંની આ દરગાહ છે. એમાં દરેક ધર્મના લોકોનું જે આસ્થાનું કેન્દ્ર છે. બીમારીના સાહેબ છે, રોજી આપણે અદા કરે છે અને જેની મન્નત બધી અહીંયા પૂરી થાય છે.
આ કેટલા વર્ષોથી પ્રોગ્રામ થાય છે?
આ લગભગ 450 વર્ષની આ દરગાહ ઉપર છે.
આજે શું પ્રોગ્રામ છે?
આજે બહેરમ છે, મુસનજી તાજ સાહેબની દરગાહનો ઉરુસની. કાલે ઉરુસ છે, આજે બહેરમની વાત છે.
કોઈ મુખ્ય કોઈ મહેમાન આવ્યું હતું બહારથી?
ના, અમારા જનાબ અમીન સાહેબ ભાઈ સાહેબ છે, અજયભાઈ સાહેબ છે, બીજા બે બદરી મોલ્લા, ઈસી મોલ્લાના અમીન સાહેબો સાથે ને શહેરના સાહેબના રિપ્રેઝેન્ટેટિવ જે કહેવાય, એમણે દુઆને અરજથી અને જે એમની રજાથી જે સાહેબો આવ્યા છે ઉરુસના, અને ખાસ કરીને મઝારના મેનેજર છે યુસુફભાઈ સાહેબ, રામપુરાવાલાની જે સદારતમાં આજે મજલિસનો પ્રોગ્રામ છે.
આપનો પરિચય?
દાઉદી વોરા સમાજ PRO coordinator zonal.
Okay.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।